આ તરફ જૂનાગઢના વિવાદિત PI તરલ ભટ્ટનો ઇતિહાસ પણ વિવાદિત રહ્યો છે. માધુપુરાના સટ્ટાકાંડમાં તોડ કરવા અંગે પણ હવે તપાસ શરૂ થઈ છે. 12,000 કરોડના ક્રિકેટ સટ્ટાના કેસમાં તેમણે તોડ કર્યો હતો. તત્કાલીન PCB PI તરીકે ફરજ દરમિયાન તોડ અંગે હવે તપાસ થઈ રહી છે. PCBના ત્રણ કર્મચારીઓ સામે પણ હાલ તપાસ ચાલી રહી છે. વહીવટદાર નૌશાદ, તુષારદાન ગઢવી અને હિંમતસિંહ સામે તપાસ. સટ્ટાકાંડના આરોપીઓ પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હોવાના પુરાવા. 55 લાખનો તોડ કરી 45 લાખ પરત આપ્યા હતા. વિજિલન્સની તપાસ પૂર્ણ થતા ACBમાં રિપોર્ટ કરવામાં આવશે. લાંચ રિશ્વતની કલમ હેઠળ ગુનો નોંધી ACB હવે કાર્યવાહી કરશે, પરંતુ ખૂબ જ વિવાદિત આ શખ્સ જે છે તે રહ્યો છે તરલ ભટ્ટ. આ પહેલા પણ કેટલાક તોડકાંડના મામલામાં તે સામે આવી ચૂક્યા છે. સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ જોડાઈ ગયા છે. જિગ્નેશ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
અંકિત, વાત કરવામાં આવે તો જે તરલ ભટ્ટ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી અને રૂપિયા પડાવવા મામલે, એટલે કે તોડ કરવા મામલેની, તે તરલ ભટ્ટનો ઇતિહાસ પણ પહેલેથી જ વિવાદિત રહ્યો છે. જ્યારે તે અમદાવાદમાં તત્કાલીન PCB PI તરીકે ફરજ બજાવતા હતા તે સમયે માધુપુરામાં રેડ કરી અને 12,000 કરોડનું ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક તેઓએ ઝડપી પાડ્યું હતું. કેસ ખૂબ સારો હતો, પરંતુ તે જ કેસમાં જોડાયેલા આઈડીઓ તેમને ઉપયોગ કરી અને તે લોકો પાસેથી 55 લાખ રૂપિયા પડાવ્યા હતા અને 15 લાખ રૂપિયા ઉપરી અધિકારીઓને જાણ થતા અને અરજી થતા પરત આપવામાં આવ્યા છે, પરંતુ અન્ય 40 લાખ રૂપિયા તેઓએ ન ચૂકવતા મામલો સામે આવ્યો હતો. જે મામલાની તપાસ વિજિલન્સને સોંપવામાં આવી હતી અને વિજિલન્સે તપાસ પૂર્ણ કરી તે રિપોર્ટ હવે એન્ટી કરપ્શન બ્યુરોને કરવામાં આવશે. એટલે કે વિજિલન્સ જે કેસની તપાસ કરી રહી છે તેમાં તરલ ભટ્ટ, PCBના તત્કાલીન વહીવટદાર નૌશાદ શેખ, તેની સાથે અન્ય બે પોલીસ કર્મચારીઓ તુષારદાન ગઢવી અને હિંમતસિંહ, તે તમામ વિરુદ્ધ હવે વિજિલન્સ છે તે એન્ટી કરપ્શન બ્યુરોમાં રિપોર્ટ કરશે અને એન્ટી કરપ્શન બ્યુરો આ રિપોર્ટના આધારે જે 55 લાખ રૂપિયાનો તોડ કરવામાં આવ્યો હતો તે મામલે લાંચ રૂશ્વતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી અલગથી કાર્યવાહી કરી શકે છે તેવા એંધાણ પોલીસ વિભાગ તરફથી મળી રહ્યા છે. તો બીજી તરફ તરલ ભટ્ટ વિરુદ્ધ જે અગાઉ આક્ષેપો થયા હતા, જે અત્યારના કેસની તપાસ ચાલી રહી છે તે જોતા તેમને તાત્કાલિક સસ્પેન્ડ તો કરવામાં આવે છે, પરંતુ તેમની સાથે રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓ કે જે અગાઉના તોડકાંડમાં સપડાયેલા હતા તેઓ વિરુદ્ધ પણ આગામી સમયમાં પોલીસ વિભાગ દ્વારા કડક પગલાં લેવામાં આવી શકે છે. સાથે જ બીજી નવી હકીકત એ સામે આવી છે કે જૂનાગઢમાં જે તેમને તોડકાંડ કર્યો તે આઈડીઓ પણ અમદાવાદના જે સટ્ટાકાંડ એટલે કે 12,000 કરોડનું જે આખું ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક પકડાયું હતું તેની સાથે સંલગ્ન તે 325 જેટલી આઈડીઓ હતી અને તેમના જ પાસેથી આ રૂપિયા પડાવવામાં આવી રહ્યા હતા. અને તે કેસ ફરી વખત જૂનાગઢ જઈ અને તેમને ગુપ્ત રીતે એટલે કે ખોટી રીતે તેના ડોક્યુમેન્ટ ઊભા કરી અને આખો તોડકાંડ રચ્યો હતો.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.